કે આ જે INDIA શબ્દ છે એ ઇન્ડસ નામના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે, બરાબર છે, જેને સંસ્કૃતની અંદર, બરાબર છે, સિંધુ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સિંધુ કહેવામાં આવે છે. હવે મિત્રો, તમે બધા જાણો છો, જો તમે ઇતિહાસના સ્ટુડન્ટ હોય અથવા તો ઇતિહાસમાં તમને રસ હોય, બરાબર છે, અથવા તો છઠ્ઠા, સાતમા કે બારમા ધોરણમાં તમે આનો વ્યવસ્થિત અભ્યાસ કર્યો હોય તો સિંધુ છે એ એક નદી છે. શું છે? સિંધુ છે એક નદી છે અને આપણે કહીએ છીએ સિંધુ ખીણની સંસ્કૃતિ, સિંધુ ખીણની સભ્યતા. તો જોવો જોઈએ, આ જે ઇન્ડસ છે, બરાબર, એને સંસ્કૃતમાં સિંધુ કહેવામાં આવે છે. ઈરાન અને ગ્રીસના લોકો, બરાબર છે, આ સિંધુ નદીથી પરિચિત હતા. ક્યારથી પરિચિત હતા? તો કે પચીસો વર્ષ પહેલાં, બરાબર છે, તે લોકો છે આ નદીના સંપર્કમાં આવ્યા હતા. તેથી જે આ ઈરાની લોકો છે, બરાબર, ઈરાની લોકો એટલે કે ઈરાનના જે રહેવાસીઓ છે એ આ સિંધુ નદીને હિન્ડોસ કહેતા. શું કહેતા? હિન્ડોસ કહેતા. જ્યારે આ જે ગ્રીક લોકો છે, ગ્રીસના લોકો છે, બરાબર છે, તે આ સિંધુ નદીને ઇન્ડસ કહેતા. શું કહેતા? ઇન્ડસ કહેતા. એટલે કે જે ઈરાની લોકો છે એ આ સિંધુ નદીને હિન્ડોસ કહેતા, જ્યારે આ જે ગ્રીકના લોકો છે એ ઇન્ડસ કહેતા. ટૂંકમાં ઈરાની અને આ જે ગ્રીકના લોકો છે એ આ સિંધુ નદીના પૂર્વ કિનારાને, કેવા કિનારાને? પૂર્વ કિનારાને INDIAથી ઓળખતા. આવી રીતે આપણા દેશનું નામ INDIA પડ્યું.